જાને ચૌધરી સમોહારો આવસ, વેળા હારી આવસ, વેળા હારી આવસ. ભાઈ વેળા લેખના ચોપડા ચેવા વય લગદીર બુવા થાચી જઈ, થાચી જઈ, ગરદણીએ બઘા ભાઈ થાચી જઈ, બઘા ભાઈ થાચી જઈ. આ ચૌધરીના રૂપે શું માતા ચેવું બોલી, માતા ચેવું બોલી. વડોદરાની માતા ઈશ, વડોદરાની માતા તમને વળજી, તમને વળજી. આ વડોદરાની માતાનો ન્યાયાલીન વડોદરાની માતાને વડોદરા મેલવા જાજો, મારા ભુવાને હંગાતી લઈ જાજો, પણ જાત ભુવોને તમે ભોન રાખજો, તમે ભોન રાખ. ગાડી પલટી મારશે, ભુવો એ મરી જાહન, ચૌધરી એ મરી જાહ. આવું બોલી તી બોલો ને, બોલી તી બોલો ને. હું તો અગાઉ બોલવા વાળી લગધીર માતા છું. વડોદરા રિંગ રોડ ઉપર ગાડી ચડી અને બે ફોનમાં દેરું આવ્યું. લગધીર ગાડી પલટી ખવરાવતી હતી. ઉલીલાની માતા દોઢી પડી બાર્યો, દોઢી પડી બાર્યો. દોઢી ના પડી હો તો મારો ભૂવો એ મરી જોત, ઓ ચૌધરી તમે મરી જોત. મને જોગણી ન નિમેત મલોતર બાર્યો, નિમેત મલોતર બાર્યો. એ દેરું વડોદરા બજારમાં મેલીન ઘેરાઈ બોલો નરમાં. લ્યો ભાઈ, એ દેરું જ્યું અને તારા ઘેર રૂપિયા ના વઈ ચાલ, પણ પેઢીએ તાળો વાગી જઈ પાલવા નહીં, વાગી જઈ પાલવા નહીં. હું તો એવું લગદીર બોલી છું કે ઘણા વર્ષો પહેલા આકરુનમાં ઠાકોરનું રજવાડું ચાલતું હતું. આકરુના ઠાકોરનું રજવાડું જતું રહ્યું, રજવાડું જતું રહ્યું. મોહન વણિયાનું જતું રહ્યું, મગનિયાનું જતું રહ્યું. બોલો ને હું પાલોદરની માતા ઈર બાર્યો, દરની માતા ઈર બાર્યો.
અને કેશર પટેલનું જતું રવાનું હતું, નામ લીવો તો એક એક દરવાજા બંધ કરતી કરતી આવતી હતી. મારું હપાડું એને માન્યું, હપાડું એને માન્યું. હવે ખાદ કોઈ દાડો આબા નહીં જો, પણ તારા રહોડે મારો ભગવાન ઉભો ર, ભગવાન ઉભો ર. દિવાળી બે દિવાળીઓ વચ્ચે ગોગાન લાઈ દેજો, મન જોગણે ન લઈ જાજો, જોગણે ન લઈ જાજો. એ અમર્યો વેણ બોલી ઘેર આવું, પેઢી પીર પકવું, બોલો ન રમા. જો ભાઈ આવું બોલું છું, અન જે આશાઓ તારા મનમાં પડી રહી છે એ આશાઓ તારી પાર પાડી દે. તો ભાઈ બે દિવાળીઓ વચ્ચે મારા દેવાના વ્યવહાર કરી દેજો. ભાઈ કોઈક હગું વાલું નાખજો. અલ્યા લલિત ચોનું ભાઈ અને પંકજ ચોનું ભાઈ. ડૂબતું તારવાઈશું, દરિયો હિલોડા ખાતો તો દરિયાને ઝાલી પાડી નાઈશું, ઝાલી પાડી નાઈશું. ભલાન બાર્યો ઉર્પો નાયણાની માતા ઈર બાર્યો, નાની માતા ઈર બાર્યો. ઓ ભગાભાઈ પટેલ હોબળો ને, સતનો વેણ તરાજવા તો લઈ તો મારું દેવનું ઝેર ઉતરા, ઝેર ઉતરા. એટલે જે બોલીશું એ ગોઠી બાંધી દેજો. દિવાળી મહિને હિસાબ આલવા બંધાઈ જાજો, બંધાઈ જાજો. તમને ઝેર ચડન તમે ઘર છોડી દો, તમને કકરાટ બનન ઘર છોડી દો. ભગાભાઈ હું પાલોદરની માતા ઈર માર્યો, માતા ઈર માર્યો. કિરીટ સરપંચ બિપિનભાઈ રમતમાં બોલતી નહીં. આ વેણ મારું હાચું હાચું ન હાચું, મારી શોભનાને ઝેર ચડ્યું, ઝેર ચડ્યું. ભગાભાઈ તમને ઝેર ચડ્યું, મારા ભોલિયાને ઝેર ચડ્યું. કે આપણા આપણો ને છેતર્યો બોલો ને માર્યો, છેતર્યો બોલો ને માર્યો.